નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ખાવડા વિસ્તાર એક દિવસ છેવાડાનો વિસ્તાર હતો, રણ અને નમક સિવાય કંઈ જ નહોતું પરંતુ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત સરકારનું સુકાન સંભાળ્યું ત્યારથી જ ગુજરાત અને ખાસ કરીને કચ્છનો વિકાસ ખૂબ જ થયો છે અને હાલમાં જ એશિયાનો સૌથી મોટો સોલાર પ્રોજેક્ટ ખાવડા વિસ્તારમાં બની રહ્યો છે ત્યારે આ વિકાસ યાત્રામાં વિનાશ નોતરવા અમુક ચોક્કસ ભ્રષ્ટાચારી પોલીસ અધિકારીઓ પોતાની ભૂંડી ભૂમિકા ભજવી રહ્યા છે. આવો જ એક કિસ્સો બહાર આવ્યો છે કે લેબર કોલોની ખાતે હજારો દારૂની કોથળીઓ અને મોટા મોટા ડ્રમ તથા મિનરલ વોટરમાં વપરાતી વીસ લીટરની બોટલોમાં હેરફેર થતો દેશી દારૂ પકડી પાડવામાં આવ્યો, પરંતુ પોલીસ જ જ્યારે બુટલેગરો પાસે મોટા મોટા હપ્તા લઈ એમને દારૂ ખુલ્લેઆમ વેચવા મીઠી નજર હેઠળ પ્રોત્સાહન આપે એ ઘણું જ ખોટું કહેવાય. આવા પોલીસ અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પોલીસ સાખ સુધરે એવું લોકો ઈચ્છી રહ્યા છે. સ્થાનિક લોકોની એવી માંગણી છે કે આવા લેભાગુ હપ્તાખોર પોલીસ અધિકારીઓને તાત્કાલિક હટાવી દેવામાં આવે એવી માંગણી કરી રહ્યા છે. આવો સાંભળીએ સ્થાનિક અગ્રણીઓ શું કહી રહ્યા છે તેમના શબ્દોમાં.
બિલાલ સમા, અ, ખાવડા બોર્ડર વિસ્તાર અ, યુવા સંગઠન પ્રમુખ. તો આજે જે એનટીપીસી કંપની જે સોલાર પ્રોજેક્ટ અ, ચાલુ છે એ રણની અંદર જે દારૂનો હાથે પકડાયેલા છે, જનતા રેડ નાખેલી છે અને હમણે અ, ભુજ એસપી સાહેબને પણ રજૂઆત કરેલી અને ખાવડા પોલીસ સ્ટેશનમાં હમણાં ફોન કરેલી અને ત્યાં કનેથી પોલીસની ટીમ આવી ગયેલી છે. અને એના દસ તારીખે અમે અ, સાહેબને રજૂઆત કરવા ગયેલા ત્યારે સાહેબે અમારી કોઈ સાંભળી નહીં કે તમે આ બધું નાટક બંધ કરો. અને એવો તો આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં પણ હાલતો હોય છે. તો ખરેખર આજે જે અમે જનતાએ રેડ નાખીને આ પડદા સાફ કરી તો તંત્રનું ખાસ ધ- ધ્યાન દોરાવવા માટે આજે અમે એ ખુલ્લામાં આ જે વીડિયો સાથે દારૂ બનાવેલ વીડિયો અને જ્યાં વેચી રહ્યા હતા બહારના માણસો અને ખુલ્લામાં એમ કહી રહ્યા છે, ભાઈ અમારાથી હપ- હપ્તા વસૂલવામાં આવે છે. અને અમને એમાં અ, એવી જાણકારી પણ મળી કે ત્યાંથી આ પોલીસ ડિપાર્ટમેન્ટ અમારાથી હપ્તો લે છે, તમે કોણ છો અ, આ બધું કરવાવાળા? તો અને આમાં કહે છે જો વિડીયોમાં પણ કે બાપુને ફોન આવે છે ને તમે પડો, ભાઈ અમે હપ્તા વસૂલવાળા નથી, અમે હપ્તા લેવાવાળા નથી, અમે જનતાના હિત માટે કામ કરવાવાળા છીએ અને કરતા રહીશું. અને આવી ઘટના બનશે તો અમે પડદા સાફ કરશું. અને અમે તંત્રને ખાસ ધ્યાન આપવા વિનંતી કરી છે કે આવા કેવી રીતે બોર્ડરના અંદર ગાડીઓથી કારા બ્લેક કાચોથી જે ગાડી જઈ રહી છે, આમાં ખુલ્લામાં ખુલ્લો દારૂ વેચાઈ રહ્યો છે. અઠવાડિયે પહેલાં એક જમાદારે એક અ, ત્યાં એક ગાડીમાં રોકાવટ કરેલ ત્યારે કીધું કે ભાઈ, તમે કોણ છો મને રોકવાવાળા? અમે તો આઠ લાખ રૂપિયા હપ્તો આપીએ છીએ. એવો તંત્ર સામે પણ એ દાદાગીરી કરીને દારૂ વેચતા હોય તો ખરેખર આ બોર્ડર વિસ્તાર માટે આ એક મોટો મુદ્દો છે. સુરક્ષાનો એક છે, જે બહારથી માણસો આવે છે, ખરેખર પાસ વગર પર અંદર હાલ્યા જાય, કારણ કે જે દારૂ લઈને જતા હોય એ પરમિટ થોડી લઈને જતા હશે. તો ખરેખર આના પર ખાસ ધ્યાનમાં આવે એવી અમારી માંગણી છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.